ધમણ, એને મારા સિદ્ધાંત માર્યો ને, પણ એનો બદલો જ મારે લેવો જ પડશે,
હા,
હોવો હોવો કાકા, મને તોલ મારી તી નહીં.
ગમે તે થાય.
અલ્યા હા, ચિંતા ના કરે તું, આપણે એમને હવે પાડી જ દેવાના.
આ તો ગમે આ ગમે તે થાય, પાડી દેવાના જ છે આજ.
ક્યાં કરવું જ પડશે હવે. હવે મારું મગજ છે ને કાબુમાં નહીં રહ્યો.
પાડી જ દઈએ આજ તો.
હેડો
ના, ચિંતા ના કરે. પેલી વખતે ખેતર વાળો આવી ગયો હતો ને, આલી ફેર નહીં છોડવાનો એમને. હવે આજ આજ હા,
પાડી જ દેવાના હાથ તો, પાડી જ દેવાના. નામ લઈ ગયો અમારું, નહીં છોડવાના.
વાત સાચી. હવે નહીં, હવે તો કઈ મોટું જ થશે.
મોટું જ કરવાનું.
મોટું કરી નાખવાનું આ તો, પાડી દઈએ.
ચિંતા ના કરો તમે, હું બેઠો ને વખતે તો કઈ મોટું જ કરીશ.
લે, આ તારો ભાઈ બેઠો Chando,
હેડો. હા, તમે હેડો.
પાડી દઈએ, હેડો ના તો બહુ બોલતા થઈ રહ્યા.
પાડી જ દઈએ.
હમ ક્યાંક તો કરવું પડશે એમને પાડી દેવા માટે. સારું નહીં મેરા હો, એમને ક્યાંક તો કરવું જ પડશે. એમને પાડવા તો પડશે જ, પણ એમને પાડવા માટે કરશું હું?
ક્યાંક તો મારે કરવું હ, પણ કરું તો કરું હું, સમજણ પડતી નહીં મને.
ચલો જબ્બર કરી હો.
એક આઈડિયા હા, શું? ચંદાના મારા મેન મારવાનો. એ મને મારી ગયો તો પેલાન, અને એની કમજોરી હ Devlo.
હા,
દેવલાનું ઉઠાઈએ, દેવલાનું ઉઠાવશે એટલે Chando આવશે, Chando આવશે એટલે એના પેલા બે ભૈયા આવશે.
એ વાત બરોબર.
એનું નામ શું હતું?
ભરત, ભરત અને
ટકલાનું ભરત.
ચમન
અને બીજાનું
ચંદુ, ચંદુ ચંદુ
ચમન
એને બોલાવીએ, ચંદા દેવલાનું ઉઠાઈએ, દેવલાનું ઉઠાવશું એટલે આપોઆપ આવશે. ભાઈ શું કરવાનું ખબર હે ને?
આવશે. પાડી જ દેશું હવે તો,
આ પાડી દેવાના જ
આ
પાડી જ દેવાના
છે.
ટાંટિયા નોખા કરી જ નાખવાના, ગમે તે થાય.
હવે, પાડી જ દઈએ.
આજ ઉડાડવાના એમને, એ ગમે તે થાય આજ. અને મારા સિદ્ધાંત માર્યો હે ને, આ માર્યો તો ને, આજ બદલો ઉડાડ નાખું આજ બધા બધાને.
મતલબ આઈને જ રહેવાનું હ.
જો ફેંકોડી ફેંકોડી એવા મારું એવા મારું ને, આ તો ઉડાડ નાખું બધા.
અરે પાડી દેવાનો, હું તો
તો એવું તો હું કરું કે રે મારી હાથમાં આવી જાય, મારથી બીયા એરા, અને એ બધું મારા હાથમાં કંટ્રોલમાં આવી જાય, એવું શું કરું? કંઈક વિચારો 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 જલ્દી.
ચંદા, એક મારા જોડે એક આઈડિયા. હા, મનુ ને તારા જોડે આવું હશે ને?
બોલ. હમ
હા ને, એક જ પ્લાન હે, આપોઆપ આવશે આપણા જોડે.
બોલ બોલ જલ્દી બોલ.
એના ભત્રીજાને ઉઠાવવો પડશે શીતલાને કાયદેસર.
સાચી વાત, ઉપાડી લઈએ આજ તો,
ઉપર ઉપર છે ને તો જ આવશે, એ હામો જ આવશે.
વાહ ભાઈ વાહ, એક નંબર.
અને પછી આપણે બદલો લઈ લઈએ,
વાહ ભાઈ વાહ,
તું
આપણે પછી બદલો લઈ લઈએ એનો મનુનો.
વાહ, મને મારી
ઉપાડી લઈએ. સાચી વાત છે.
તું હવે જો હું કરું એ. હા, હું બેઠો.
મને મારી તું ને.
હવે તમારે ખાલી બસ હું જે જે તમને કહું એ તમારે કરવાનું, બરાબર?
હા
હવે એમને હું ખબર પાડીશ.
હા હા,
હા, એ
ગમે ત્યાં મળે ને પણ એનો ઉઠાઈ લઈએ.
મને કાંઈ
આ Devlo મળે તો ઉઠાઈ જ લેવાનો એને.
મને કાંઈ હુજતું નહીં, કરું છું
ગમે ત્યાં મળે Devlo મળે તો ઉઠાઈ જ લેવાનો એને.
ખબર નહીં પડતી
રાજુ તો કે તો
કઈ ચોકલેટ લેવી છે?
પેલી
કઈ
પેલી
આર્ય કેટલી આપું?
એક
શું કરું. મને દાજ પડી રહી છે બધી મારા હાથમાં ના બવા ખાણા.
હમ એ પેલો Devlo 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 એ Devlo લે Devlo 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 એ છે એ છે ઉઠે ઉઠે જલ્દી.
એ જો એ એરો છે ને. એ ઉભો રે, એક કામ કરીએ, હું મોટું બંધીને જાઉં, એને ઉપાડ લઉં, તું બાઈક ચલાય અને હું જેવો ઉપાડું ને તું બાઈક લઈને આવી જજે.
હું બાઈક ચાલુ રાખું, જલ્દી તું જા જલ્દી જા જલ્દી જા જલ્દી જા. અલે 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 જલ્દી જલ્દી પેલો લગે નાહી જશે.
હું તો
જલ્દી જા જલ્દી જલ્દી ફટાફટ ફટાફટ નાહી જશે.
ઉભો રે, મોટું બંધવા દે.
જલ્દી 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 બાઈક ચાલુ રાખજે. જલ્દી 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 જલ્દી
તું તું બાઈક ચલા જલ્દી, તું બાઈક ચલા ને. એ રમણ, રમણ જલ્દી લા રમણ.
જલ્દી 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 અલે અલે બાઈક અલે બાઈક જલ્દી જલ્દી જલ્દી.
અને આપણો પેલો Devlo,
એ તો ગલ્લે ગયો હે યાર, અભિયાલ આવશે તો.
હા તો ઠીક. અને તું કહેતો નહીં પેલો સાયકલ લઈને ક્યાં ગયો?
એ હમણાં જ આવશે, એ રમતો તો ચોક્કસ.
ક્યાં આગળ જોયો તો?
અહીં આગળ ચોક જોયો તમે, હમણાં આવશે કણ હાલ
તો બસ આગળ અહીં જ ઉભો રહો, અહીં જ ઉભો રહો.
હા હા,
આજે એને ઉઠું
ઉપાડી જ લઈ યાર તું.
આવો જ.
પેલો હે ને એ કિરણ કિરણ એ છે, એ છે.
હવે એ જ છે, જો એ રહ્યો.
ચૂપ ચૂપ ચૂપ.
ચાની સુપર.
એટલે દેખાતું નહીં મને. એટલે મને દેખા, એટલે મને તો લઈ જાઓ. એ મન અરે
તો શંભુ, એટલે મેં આભરી યાર પેલા મનુ અને ચંદાનો ઝઘડો ચાલે.
હા, એટલે આવો આસામી વાત આપણે દેવી. પેલો જે બે બે નાના ટેણે હે ને, એના કારણે મોટા બાજી મળશે યાર.
તો કંઈક નાના છોકરા, હા, તો યાર આપણે કંઈક સમાધાનનું કરવું જોવે યાર.
એને બાજો ના જવાય એમ નહીં, સમાધાન કરવું પડે. આમ
તો ભાઈ નાના છોકરાનો ઝઘડો તો થયા કરે.
થયા કરે, આમાં મોટા મરી જાય બાજી બાજી.
તો ભાઈ તો આપણે કંઈ જઈએ અને કંઈક કરીએ અને સમાધાન કરાવીએ.
આ સમાધાન કરવું જ પડશે આપણે.
હા,
<laughs> હવે ક્યાં જશે Chando? મને આગ્રામ હે ને બહુ ખણાઈ રહી હતી. એને જાનની મને તાકન તોલ મૂકી હતી ને તને આગ્રામ ખણે એને. હા, આગ્રા આઈ ના પડી ને પાંચે પાંચ તો મારું નામ મનુ નહીં મનુ.
હા
સોતરા બોલાય નાખું સોતરા.
કાઢવાના. હા
એ બધું તો બરોબર હે, પણ તેના ભત્રીજા દેવના હરખો પૂરો તો ખરો ને.
અરે એને તો એવો પૂર્યો ને ગમે એવા ગોતશે ને એ તો એને મળશે જ નહીં, કોઈ નહીં મળે.
એ નહીં, એ છૂટ્યો નહીં ને તો બરોબર.
અરે ના છૂટે યાર.
ના, આપણો સીટલો વાળો સીટલો ક્યાં? હા,
એ સાયકલ લઈને જોતો ને
અલ્યા
ક્યાં મોકલ્યો તો તે ભાવ?
દુકાને મોકલ્યો તો ને, નહીં આવ્યો.
તે હજુ આવ્યો નહીં?
અલ્યા મનુ, મને લાગે ચંદન ઉપાડીને તો લઈ લઈએ સીધલા ને.
હા, યાર, અવળું અવળું કાળી મુઠા, એવું ચા બોલી, એવું ચા બોલી, પણ એવું ચા વિચારવાનું આવે?
બાપા અલ્યા પણ આ તો કદાચ લઈ જાવ ઉપર એટલા માટે.
હા, એને હોતો આવા.
હારું હારું
બંધા કાકા વાળી બંધા
હવે તને ખબર પડશે તારા કાકાના કે આમાં હવે Chando શું ચીજ છે.
હા, હવે ઉપાડી લીધો ને. હવે હવે આવા દે એમને ખાલી જોવા.
હવે ખબર પડશે તારા કાકાના. હવે તું કહું છું અને આપણે Devlo Devlo મિલતા મોકલે હો.
Devlo તો દુકાને જ મોકલ્યો તો તીએ પડ્યા તીએ જ મોકલ્યો તો.
અલ્યા યાર, અલ્યા હવે
બે
એક કામ કરો, હું આના આના હરખી જગ્યા હંતા દઈએ અને દેવલા લેવા જઈએ.
હા
હેઠ
હવે રાણા હંતા દી, રાણા હંતા દી, રાણા હંતા દી.
હા, અંતર દે જલ્દી.
પકડ પકડ, આ ખબર પડશે ને કાકાના. એ લાવ જલ્દી, એ લાવ. એટલે બંધી આગળ, એ બંધી આગળ, બંધ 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 બંધી દે, બંધી દે, પેલા બંધી દે.
મગા જલ્દી.
બહુ તારા કાકા ટણી કરતો હતો ને એ તો.
આ પગ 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 બોલ પડ્યા હું
હા,
હાલ જ બાંધી નાખું.
બોલતો નહીં કરો તારા કાકો. હા, બોલતો નહીં હવે. હા, બોલતો નહીં. બંધો જલ્દી, બંધો
બાદર ખરાક લે. બસ.
બંધો જલ્દી. બોલતો નહીં કરતો તો.
તારો કા
હા
હા,
કાકો ટાઈપ ટાઈપ કરતો હતો, હું આમ કરી નાખું તેમ કરી નાખું.
હે,
બોલાય હવે, બોલાય હવે.
બરાબર તાર કાકા હેડ.
હવે તારા કાકાનો દેખાય ચંદોનો પાવર કે આ હું હ Chando.
અને આઈ મારી ગયો તો ને, આઈ મારી ગયો તો ને. હવે અહીંયા બે સાઈડ મારશું અમે, બે સાઈડ. ત્યારે
હા, ઊંચો કમ પસાડવાના હાથ તો જો હવે.
હું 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 ના કરીશ, હું હું કશું નહીં ચાલે.
હું બહુ ના ચાલે કણ.
આઈ ગયું તે હું જ આવો તું.
હેડો, હા, દેવલા નોંધવા.
હશે હશે પૂછી જો ને કાંઈક ગયો હશે.
સીટલો હા, લે અહીંયા નહીં
અલે આ નહીં, આ બસું જો આ કોણ.
કે સીટલો હા કણ અલ્યા જો ક્યાં તાણા રહ્યો.
અલે આ કોણે નહીં યાર, તો જો ક્યાં શીખલો યાર.
આનો ઓછો પડશે ગમે તે હેન. ક્યાં ગયો હશે? જોયું તું ખરું ને બધી જગ્યાએ.
હો હોય યાર,
સીટલો તો સીટલો સીટલો થઈ જશે હેડ ને તો કાંઈ નહીં જાય.
પણ તોય ગોતવો તો પડશે ને.
હોય યાર, ખબર પછી
તો ગોચું પેલા દેવલાને જોઈ લઈએ. હીરો તો હે ને અંદર આઈ આ તો બેઠો.
Devlo
હું હું કરે લે, ખોલ જવું કે? હા
અલ્યા યાર,
યાર, કરી યાર.
ચાલ આગળ લઈ જા ને, જા ના ફટાફટ જા. અને હાથ બંધેલા રાખજો. જલ્દી તું હાથે ઉતારજે, ગાડી ધોરેથી જઈ.
જા ફટાફટ જલ્દી.
જા, ફટાફટ આવજે.
એ એ તમે મળ્યા?
નહીં મળે ભર્યા યાર.
નહીં મળતો યાર, ચાંદનો ગોત.
રોજ નહીં પણ
રોવા ના આવે
ભતીજો. અને જો મારા ભતીજાના દેવલાંગ કઈ થયું તને મારી મારી રવો બની જો. અને સમજાય તો સમજાય ના,
હું સમજાય દે. બે હું આપણે બે.
મારા ભતીજાને કઈ થવું ના તું. આ હું કરી થોડી હું હું હા
પાણી તો પીવડાવો.
પાણી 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 પીવું, પાણી પીવું,
નહીં મળે પાણી પાણી કશું બે નહીં ઉઠા ઉભો રે.
પાણી પીવું પાણી પીવા આગળ આગળ આવી ગયો હોય તે.
લઈને
હું હું કરી આવો બોલો. હું તો હું કરી દઈશ. હું કરી તો આવી ગયો તું. પાણી પીવો.
હા, પાણી પીવા આવે કે
દેવનો ઓછોનો હાથ દેવ મળતો નહીં.
દે દે જલ્દી.
જા, મોઢું બંધ કરી.
બંધ બંધ કરી દે મોઢું.
બંધ કર મોઢું.
હા સા એટલે હારું, પેલા તો ગામમાં ચોય દેખાય નહીં, ચોય દેખાય નહીં.
જે કે બધા અમારા દિવસ
એક ઠેકાણું હોય ઈ જઈએ. તેરા અરે છ એક જાય એમ તો ખરો. નદીઓ તાપ મેં કારા પડી ગયા આમને ભોધી હોધી તો.
અલ્યા તમે ઓનો હું લે ઉપાડી લાયા?
આના મેં ઉપાડ્યો, એના કાકામાં ઝઘડો થયો અમારો.
એટલે તમે ઓનો ઉપાડ્યો, પેલા ચંદા શીખલાન ઉપર લીધો.
તમને કહેતા તો એની ધ્યાન રાખજે તો ધ્યાન ના રાખી, ધ્યાન ના રાખી.
હવે તો ખાવાનું મોટું થવાનું હવે તો.
ક્યાં હતો એ રહ્યો?
ઈતારી મરો. હવે ફોડી નાખવાનું ઈ ના આવે.
અત્યારે કશું કરે નહીં, આપણો સિદ્ધલાઈ ના જોડે.
નહીં ચાલો હવે મા- તું લા ધોકો કાઢ મારો. હવે મોટું થશે, હવે મોટું થશે એને બોલાય.
આનો ઉપાડે.
ઉઠાય આને, ઉઠાય ઉઠાય તું.
ઝઘડો થયો તો ને એને અહીં જ ફોન કરીને બોલાવવાનો હો. અને એને ઈકણ જ બોલાવવાનો. લઈ લે, આને ઈકણ લે.
બોલાવો ઉઠાય.
ઉપાડે.
જરા લઈ ગયા.
આજના સોતરા બોલાવી નાખું, એને લઈ ગયા મારા ભત્રીજાનો.
Devlo
બંધ કર ને બુડા. મળી જશે અભી હાલ જ મળશે આપણને.
ઉડાઈ નહીં રખો તો ક્યાં રખડતો છે? ખાધું નહીં, પીધું નહીં, એને તો ગોડે ધોવાનું બાકી હતી.
ચોક્કસ હશે જ.
અરે આ રખડતો હશે એ તો બુડા, હું એમાં રો રો કરી બુડા.
રોવાન ના હોય ખાલી.
બંધ થઈ જા. ના હું તો જઈશું હમણાં.
મારો Devlo જો મળ્યો નહીં ને તો હું દુનિયા હળગાઈ દઈશ.
એટલે અમે નહીં બેઠા.
તો તું મુની તો હું ભાઈ એના લેટ થયું એને હું છોડશે યાર તું.
વસોડવાનું રાખવાનું.
બોલા તારા કાકા જેટલા બોલાવાય ના.
અરે આ મને ભત્રીજો એવું કરે હે?
તું આગળ વચ્ચે ના પર સુધરે ક્યાં જાય
તું?
પણ આમ
મને બધી જવું કરે આગળ.
આ અમારો મામલો હ.
જતો રહ્યો, જતો રહ્યો. આ તમારો દેવ ભત્રીજો રહ્યો ને એ મનુના Kitnep ટીમમાં હ.
હે
શું?
હું હા
મારો તમારા ભત્રીજો ને મનુના કિડનેપિંગમાં. હા,
કિતના બીમાર એટલે
આ તમે ત્યાં જે આને પકડ્યો ને એ તો તમારા ભત્રીજાને પકડ્યો હોય ને
શું વાત કરી હી?
ક્યાં હે એમ કે મને બતાય, બતાય તું મને બતાય,
બતાય ખાલી હાલત બતાય એમનો.
હા
બતાય એમ કહું ક્યાં અંતાડે એમ કહું ના
ચકડા અંતાડ કે ને ખાલી
એ તો મને ખબર નહીં.
તું બતાય, ગમે તે થાય. તું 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 એ જોયો તો ને અભિયાલ.
બતાય ખાલી એમને.
એનો ગલે જતો ને એને પકડીને બાઇકમાં બેહાડીને લઈ જતા આમ.
ચંદા શું કરશું હવે?
કોક તો કરવું જ પડશે આનું.
હા ઉપર આને જલ્દી ઉપર લઈ જાઓ ને, લઈ જાઓ ને, મને બતાવી દઈશું ઉપર.
આનો પડી
જલ્દી જલ્દી આગળ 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 જલ્દી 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 દોડો દોડો જલ્દી. જ્યાં પેલા મારે તો નહીં જ મારવાનો.
મારો ચંદન લઈ ગયો. હા
લે કંધા આવે
એટલે શું ટેન્શન ટેન્શન હોર પકોડી ખેંચી દે.
ના ખાતો
હા મારો ભત્રીજો લઈ જાઓ.
બે પકડી ખાવા.
એને ફોડી જ નાખીએ.
હા,
પાડી જ દેવા.
દેવાના હજ.
હેલો, હા હા હમણાં આવું. હા આયો આયો, મારે જવું પડશે યાર, મારે છોડી જોવા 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 જવાનું.
અલ્યા છોડી જરૂર છે, મારા ભત્રીજો જરૂર છે.
અરે એમાં ફોન આવી યાર ઘરે.
હટા ઉપર ઉપર તું જા ઉપર નેકર નેકર.
હા હું જઉં.
હા તમે લંબો થઈ જા.
હા આવ્યો આવ્યો.
ફોન કરીને આજ બોલો. પહેલી વખત મારે તો ને એકણ જ બોલાવું. ઉભો રે.
હા, ફોન કર, ફોન કર.
હલો
લે ફોન ફોન પકડ ના સીધો.
એટલે ફોન તો સીધો પકડ.
હા સોરી સોરી. હેલો
હેલો, તારા મેં તાકાત હોય ને તો જ્યાં પહેલી વખત તને મારે તો નીકળાય ઉભો થઈ જા.
તું મનુ તું જ્યાં તો આઈ જા આઈ જા, હું તને મારી મારી બસ આઈ જા ખાલી.
મારા ભત્રીજાને લઈ ગયો ને તારા તો સોતરા કાઢ નાખું. સોતરા એ જ જગ્યાએ આવજે. આ ઈકણ ઉભો તારા ભત્રીજાને લઈને આ ઈકણ.
હમ કાઢી જ નાખ, પતાઈ દો, પાડી જ દો.
ફોડી જ નાખી આજ, ફોડવાના છે ને આજ ફોડવાના.
આ જેવો મારું એવું મારું ને.
હા તારી જગ્યા જો, તારી જગ્યા આઈ જા આઈ જા તું.
આજા આજા જા જલ્દી.
ના ભત્રીજો મારા જોડે. હા ભત્રીજો એના મારા જોડે.
હા સા,
એ અમે તો થાકી રહ્યા ઉધે ઉધે યાર.
એટલે ક્યાં જ્યાં મારા દેવ દેખાતા જ નહીં યાર.
એ તાપુક લાગે યાર, ઈરા જ લાગે.
કોણ હેર્યું? હા, એટલે કે બાદશાહ રે હમણાં.
હેડ હેડ હેડ, નકર બાકી રે હેડ થોડા હેડ હેડ હેડ. એટલે એ ઝઘડા નહીં આવડી
ઝઘડા
તમે વચમાં ના આવશો યાર,
ઝઘડા તું
ના ના ના, ઝઘડા નહીં, મરી જાવ લે ખોટા લે.
તમે ના આવશો યાર વચમાં. આ આજ એને પાડી દેવાનો ગમે તે થાય.
ના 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 ભાઈ, ભાઈ મને હું બાજુમાં કઈ રાખ્યું નહીં, શાંતિથી પતાવજો બધું. આ બાજુ શું કરશો તમે?
પણ પેલા એના છોકરા મારા છોકરાને ધોલ, એના એના ભત્રીજા મારા ભત્રીજાને ધોલ ચોડી હતી.
એટલે બાજા નહીં લે ભાઈ, આ જમાનો કેવો ચાલે તમે વિચારો ખરા તમે.
પણ એને ખબર પડવી જોવે ને.
એટલે બાદશાહને હું સમજાવું, તમે સમજાઈ.
નાના છોકરા માટે થઈને લે, નાના છોકરા માટે થઈને ઝઘડો ના કરાય.
મારો ભત્રીજો ને મારો ભત્રીજો લઈ જતો
લ્યા ગામના ગામના એટલે એવું ના કરાય લ્યા. નાના છોકરા તો બાજે કરે, એમ કે ઝઘડો કરાતા હશે એવી રીત સમજાવ.
પણ હા વાહ ભત્રીજો યાર
અલ્યા ભત્રીજા પણ અમે સમાધાન કરવા આયા તો કોકની વાત તો માનવી પડે લ્યા.
ભત્રીજાને ઉઠાઈ ગયો મારા.
મારા મારો કશું થાને મળતું
જો લે અલ્યા કોકની વાત તો માનવી પડે.
એટલે ભાઈ તમે બાજા નહીં લે, હું હું મારા બચ્ચેને પતાવીએ
બે
એને આજ મૂકવાનો નહીં, એને પાડવાનો જ છે.
બધું. એટલે ના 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 લે ના ભાઈ ના લે.
આજ એના સોતરા કાઢવાના આજ.
એ ભાઈ મનુ સમજો ને સમજો. ના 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 ભજન તમે મરી જશો ચાલો.
આજ ગમે તે થાય, આજ આજ એના ઉડાડવાનો.
ના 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 ના
એટલે એવું બધું ના કરાય. તમે એક જગ્યાએ બેહો, અમે સમજાવીએ છીએ તમને અને કરીએ બધા. એટલે બાદશો નહીં, હવે ઝઘડા ના કરશો.
ના સમજાવો, એના સમજાવો તમે.
હા, અમે તમને સમાધાન કરવા આવ્યા ને કરીએ છીએ, બરોબર? તમે
ના, ઈને તું તું સાઈડમાં જતો રે શંભુ. આજ ઈને નહીં મૂકવાનો, આજ ઈને પાડવાનો.
એ એ
એ પેલા બાજવા આવ્યો તો, પેલા એ બાજવા આવ્યો તો, એક પડે કાલ લીધે બાજવા આવ્યો તો ખાલી ઈને આજ ઈને ઉડાડવાનો.
આટલા અમે સમાધાન કરીશું તમને, અમે સમાધાન. અરે બસ પડે, એ પડે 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 વચ્ચે ને એ ભાઈ લાવ તો લે.
ધોકો ક્યાં છો? ધોકો લાય તું લે.
લે,
એને
લે, તમે રવા દો અને પડે કે તમ તારા હું
પછાડવાનો એનો પછાડવાનો, એનો પછાડવાનો, એના એના મારા ભત્રીજાને લઈ લીધો.
સમજો અને ગામ બધા સમજો લ્યા તમે.
ના, મારા ભત્રીજાને લઈ.
ના ના, તમે સમજો.
મને તમે ધોળ મળી જાય.
બીજાને કઈ વચ્ચે સમાધાન કરવા આયા એટલે કઈ બીજાને.
એ જાય ટકા, તું આમ જા, ટકા આમ જા.
પાછું ને પાછું નહીં.
ના.
એટલે એટલે એ
મેં તને શું કીધું તું કે મારા જો મારા મારા જો મારા ભત્રીજા કઈ કહી દો, હું તારા માણસ.
મેં તને તને તો આજ જ નહીં,
મેં કીધું તું મારા.
તને આજ નહીં જવા દઉં.
ના, હું ના આપું, આપણે બધાને બાકવાન થયું હોય.
એક તો કોઈ ભાગો નહીં, એટલે ભાગવા દે ને લાય.
<laughs>
ઓય, બધા બાજો, મજા નહીં આવતી.
અલ્યા, આ આગળ બાજે પેલા વેફર ખાય. લે ઉભા ઉભા.
આ ઈદા પેલા આયા ના.